તળાજા તાલુકાના મણાર ગામે "રક્ત કી એક એક બૂંદ દેશ કે નામ" થીમ પર ઓપરેશન સિંદૂરની સફળતાના શિલ્પી એવા દેશના વીર સૈનિકોના શૌર્યને ઉજાગર કરતો બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. હાલમાં કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની જવાબી કાર્યવાહીમાં ઓપરેશન સિંદૂર હાથ ધરીને આપણા દેશના વીર જવાનો, સૈનિકોએ જે અપ્રતિમ સાહસ અને શૌર્ય સાથે પાકિસ્તાનને ધૂળચાટું કરી દીધું, તેને બિરદાવવા અને ભવિષ્યમાં દેશમાં યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાય તો દેશ માટે અને આપણા વતી લડી રહેલા જવાનોને પૂરતો સહકાર આપવાની ભાવનાથી અને દેશ પ્રત્યે પોતાની ફરજ અદા કરવાના હેતુથી મણાર ગામે ગ્રેટ ઇન્ડિયન ગ્રુપ, અંબિકા મંડળ, રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ, બજરંગ દળ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસી અને મણાર ગામ સમસ્ત દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ભાવનગર સંચાલિત શ્રી ઉત્તમ એન ભૂતા Red Cross Blood Centre, Red Cross Blood Bank, G M B Red Cross Multi Speciality Hospital અલંગના સહયોગથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસી મણાર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની વિવિધ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ અને યુવાનો, વડીલો, બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને દેશના વીર જવાનોના શૌર્યને પોતાના રક્તદાનથી બિરદાવીને સાહીઠ બોટલ રક્તદાન થકી એકત્રિત કરવામાં આવી હતી.